વરસાદ વધારે પડવાને કારણે મગફળી ઘણા બધા ખેડૂત મિત્રોને પીળી પડી ગઈ છે, રોકાઈ ગઈ છે અને એમાં હુયા પણ નથી બેતા, ફ્લાવરિંગ કાંઈ દેખાતું નથી. આમ મગફળી આપણને જોવી ન ગમે ને એવી થઈ ગઈ છે. તો એની માટે સમાધાનનો એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, એક વસ્તુ લાવવા જઈ રહ્યા છીએ, Stellar+. એનો આગળ પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ વિડીયો જોયેલો છે કે મગફળીના પાકમાં, કોઈ પણ પાકમાં વૃદ્ધિ વિકાસ માટે, જમીનને પોચી અને ભરભરી બનાવવા માટે, સુયા, ફ્લાવરિંગ, ઓલ ઇન વન તમે જે કહો એ, પીળી પડી ગઈ હોય તો લીલી કરવા માટે એક જ વસ્તુ એટલે કે Stellar Plus, all in one product, કોઈ પણ દવા સાથે ચાલે એવી પ્રોડક્ટ. એ પંપનું આમાં આપણે છંટકાવ કરીને, મેં પોતે મારી હાથે આ જમીનમાં છંટકાવ કરીને એ વિડીયો ખેડૂતોને બતાવેલો હતો. અને Khedutputra Gujarati પ્લેટફોર્મની અંદર આપણે ખેડૂતોને એ જ બતાવીએ છીએ કે જે રિઝલ્ટ આવે અને ખેડૂતો માર્કેટમાં લેવા જાય પણ ઓછા ખર્ચે અને સારી એવી વસ્તુ મળે અને ગેરંટીવાળી વસ્તુ મળે. આજે રિઝલ્ટની વાત કરવાની છે. આપણી સાથે જગતના તાત જોડાઈ ગયેલા છે. ચારેય પ્લોટમાં અલગ અલગ મગફળીનું વાવેતર કરેલું છે. એની સાથે પરિચય લેવાનો છે કે ભાઈ આ Stellar+ વાપરવાથી એની મગફળીમાં એને શું ફાયદો થયો છે. તો હું તમારી સાથે Sagar Rasadiya, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દાદા, તમારો પરિચય આપો.
મારું નામ પ્રવીણભાઈ કાનજીભાઈ દેસાઈ.
હવે મારે ખેડૂતોને એ જણાવવું છે કે આ તમારે મગફળી અત્યારે કેટલા દિવસની થઈ છે?
આ મારે 27થી 28 દિવસની મગફળી થઈ છે.
તો આમાં જ્યારે આ સ્ટેલર પ્લસનો તમે છંટકાવ નહોતો કર્યો એ પહેલા તમને કેવું આમાં લાગતું હતું, કેવી મગફળી હતી?
ત્યારે આ મગફળી પીળી અને નીચી હતી, વૈધ નહોતી.
હા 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 હા,
અને આ ટેલર પર સાટતા મગફળીમાં ગ્રોથ વધ્યો છે અને ફૂલ ફાલ પણ સારામાં સારો થયો છે.
ઓકે. દાદા, હું તમને એક છોડવો ઉપાડીને ખેડૂતોને બતાવું. અત્યારે નાની એવી મગફળી છે, 5 થી 6 ફૂલ છે અને આનો વિકાસ તમે મગફળીનો જોઈ શકો છો આખો કે કેવો થયો છે. પીળી શા માટે પડી હતી? વરસાદના કારણે કે એવું તમારી જમીન એવી છે એના માટે?
વરસાદના કારણે જ પીળી પડી હતી, કારણ કે વરસાદ ખૂબ હતો, હાથી આયલું નહોતું એટલે પીળી પડી ગઈ હતી.
અને પીળી પડી ત્યારે તમે આનો પેલો છંટકાવ આપ્યો અને પછી એના પછી તમને કેટલા દિવસે રિઝલ્ટ જોવા મળ્યું?
હા, તે પછી અમે 10 થી 12 દિવસમાં એનું રિઝલ્ટ હારા મારું દેખાણું.
તો બીજા ખેડૂતોને મગફળીમાં અથવા તો કોઈ પણ પાકમાં Stellar+ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
જરૂર વાપરવું જ જોઈએ. આનો ફાયદો વધારે છે, ડાળિયું વધારે પડે છે અને ફૂલ ફાલ પણ વધારે નીકળે છે.
હા, ઓકે. તો વાલા ખેડૂત પુત્રો, આપણને પ્રવીણ દાદાએ વાત કરી છે ભાઈ કેવી રીતના આનું રિઝલ્ટ મળેલું છે. હવે આ સ્ટેલર પ્લસની વાપરવાની તમને ખાસ વાત કરું ને તો 1 કિલોનું પેકિંગ આવે છે, 750 રૂપિયાનું એક પેકિંગ આવે છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને વધારે વીઘાની જમીન હોય, વધારે સ્પ્રે કરવા હોય તો તમારે 10 કિલો આ સાથે મંગાવવું હોય તો તમને 600 રૂપિયાનું કિલો અને છૂટક તમારે 1 કિલો મંગાવવું હોય તો 750 રૂપિયા તમને પડશે અને તમારા નજીકના તાલુકા લેવલ સુધી પહોંચી જશે. કુરિયર ચાર્જ તમારે કાંઈ આપવાનો નથી. વાપરવાની વાત કરું તો 3 રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. કોઈ પણ એમોનિયમ સલ્ફેટ ખાતર તમે વાપરતા હોય, બીજા કોઈ પણ દવા ખાતર વાપરતા હોય તો એક ખાતરની બેગમાં તમારે 1 થી 2 કિલો વાપરવાનું હોય છે. ત્યાર પછી આપણે છંટકાવની વાત કરીએ તો આ 1 કિલોમાંથી 25થી તમે 30 પંપ કરી શકો છો, 35થી 40 ml જેટલું નાખવાનું હોય છે.
કોઈ પણ દવા સાથે તમે વાપરી શકો છો. ત્યાર પછી આપણે બીજી વાત કરીએ તો પિયતમાં ઘણા બધા ખેડૂત મિત્રોને બીજા કોઈ પણ પાકમાં આપવું છે તો એક એકરમાં તમે 1થી 2 કિલો આનો ઉપયોગ કરી શકો છો. 750 રૂપિયાનો ભાવતાલ છે એક કિલાનો. નીચેના તમારા કંપનીના કોન્ટેક્ટ નંબર છે, એમાં તમે મેળવીને કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ સ્ટેલર પ્લસ નામ તો છે, ઓલ ઇન વન પ્રોડક્ટ છે, તો એમાં કન્ટેન્ટની પણ આપણે વાત કરી દઈએ તો ભરપૂર માત્રામાં 98% સારું એવું ક્વોલિટીવાળું પોટેશિયમ હ્યુમેટામાં આપવામાં આવેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ અમારે 100થી 150 રૂપિયામાં કિલો મળે છે, પણ આ એ વસ્તુ નથી, આ આખી વસ્તુ જ આખી અલગ છે. બીજી વાત કરીએ તો એમિનો એસિડ, ફુલવિક અને સીવીડનું તમામ સંયોજન કરીને આખી મોનોપોલી વાળી એક વસ્તુ બનાવવામાં આવેલી છે અને ખેડૂત મિત્રોને ભરભરી જમીન કરશે, સૂયાનું પ્રમાણ વધારશે, મગફળી હશે તો એમાં ફ્લાવરિંગ વધારશે, ગ્રીનરી લાવશે. પીળી પડવાના કારણો ઘણા બધા આવેલા છે. ઘણા બધા ખેડૂત મિત્રો યુરિયા ઠેલીના ખાતરની કપાસમાં ઉપયોગ કરતા હોય તો એમાં પણ એક એક બેગ અત્યારે વાપરી રહ્યા છે, તો બીજા બધા પાકોમાં પણ તમે વાપરી શકો છો. વધારે માહિતી માટે તમે નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો અને મંગાવી શકો છો. 750 રૂપિયામાં 25થી 30 પંપ એક એકરમાં તમારે આપવું હોય તો પિયતમાં આપી શકો છો. કોઈ પણ ખાતરની બેગ સાથે 1 કિલો તમે વાપરી શકો છો. આ સ્ટેલર પ્લસ મંગાવવા માટે આજે જ કોલ કરો, વધારે માહિતી મેળવવા માટે કોલ કરો અને ખેતીવાડીમાં બીજા પણ કાંઈ પ્રશ્નો આવે છે તો પણ તમે જાણવા કોલ કરો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.